વડોદરા શહેરમાં વધતી જતી અસામાજિક પ્રવૃત્તિને ધ્યાનમાં રાખીને કોર્પોરેશનની ટીમે ફતેગંજ અને શાસ્ત્રી બ્રિજ નીચેના લારી ગલ્લાના દબાણો હટાવ્યા હતા.
વધતી જતી અસામાજિક પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખીને પોલીસ અને કોર્પોરેશનની ટીમનું સંયુક્ત ઓપરેશન ગઈકાલે સાંજે શહેરના ફતેગંજ બ્રિજ અને શાસ્ત્રી બ્રિજ નીચે ગેરકાયદે લારી ગલ્લા હટાવવાની કામગીરી દરમિયાન જોવા મળી હતી. મોડી રાત્રે પોલીસ અને કોર્પોરેશનના તંત્રએ આ કામગીરી હાથ ધરી હતી. વધતી જતી અસામાજિક પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખીને રાજ્યના પોલીસ વડાએ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવાની આપેલી સૂચના મુજબ શહેરના વિવિધ વિસ્તારોના પોલીસ સ્ટેશનમાંથી રાત્રિ દરમિયાન લારી ગલ્લા પર અડ્ડો જમાવીને બેસનારા તત્વો સામે અટકાયતીની કાર્યવાહી શરૂ કરી છે, જેમાં ગઈકાલે ચારસોથી વધુ વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી હતી. હવે વિવિધ વિસ્તારોમાં ગેરકાયદે રીતે રાત્રિ દરમિયાન લારી ગલ્લા ઊભા રાખી તે સ્થળે માથાભારે તત્વો અડ્ડો જમાવીને બેસી રહેતા હોય છે, તેવા લારી ગલ્લા હટાવવાની કામગીરીની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારના ફતેગંજ બ્રિજ અને શાસ્ત્રી બ્રિજ નીચેના ભાગમાં મોડી રાત સુધી ચાલતા લારી ગલ્લા હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. આ દરમિયાનમાં ત્રણ ટ્રક ભરીને લારી ગલ્લા તથા સામાન જપ્ત કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે.
रात को चलो वांदा नहीं, आ जाओ तो यहाँ पे आ जाओ। कहाँ हो? तो तुम्हारे किसने बोला पंड्या ब्रिज हो?
અમારા પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબની સૂચના મુજબ કોઈ પણ જગ્યાએ બિન અસામાજિક તત્વો બેસી ના રહે એ માટેની આ ઝુંબેશ છે અને એમાં ફતેગંજ પોલીસ સ્ટેશન કામગીરી કરી રહેલ છે.
આજે ક્યાં જગ્યા, કયા પ્રકારની કામગીરી?
પંડ્યા બ્રિજ ખાતે હાલ જે દબાણો છે એ દૂર કરી અને અહીંયા જે મોડી રાત સુધી અમુક કિસ્સામાં બેસી રહે છે, પોતાના બેઠકો જમાવે છે, એ કાયમી દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરેલ છે.
તો આ હતા અજય ગઢવી, ફતેગંજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર છે.
આગળ ખુલ્લામાં જતા રહો, કંઈક પતરું બતરું વાગી જશે.
લાયસન્સ નથી, આરસી બુક.
હા બે.